નેત્રંગ કોલેજ સુધી જવાનો માર્ગ બનાવવાની માંગ સાથે વિદ્યાર્થીઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. કોલેજ સુધી જવાનો માર્ગ બનાવવાની માંગ સાથે વિદ્યાર્થીઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવી 7 દિવસની મહેલત આપી રસ્તા રોકો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગરના તાબા હેઠળ વર્ષ 2013-14માં નેત્રંગ ખાતે આર્ટ્સ કોલેજની નવી બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. કોલેજ ખાતે જવા માટે કાચો રસ્તો બનાવવામાં આવ્યો છે, જે માર્ગ ઉપર નીચાણવાળા નાળા ઉપરથી જીવના જોખમે વિદ્યાર્થીઓ અને સ્ટાફ પસાર થઈ રહ્યો છે. મુખ્ય માર્ગથી કોલેજ સુધીનો માર્ગ નહીં હોવાથી આપદાઓ વેઠી રહેલ વિદ્યાર્થીઓએ નેત્રંગ મામલતદાર કચેરીએ રેલી સ્વરૂપે જઈ એક આવેદનપત્ર પાઠવ્યું હતું અને 7 દિવસમાં માર્ગ બનાવવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
રાજપુરોહિત વિશાલ છે. હું છેલ્લા 3 વર્ષથી આ કોલેજમાં અભ્યાસ કરું છું. મારું આપણે જે સ્ટડી ચાલે છે ને, 3 વર્ષથી ચાલે છે. અહીંયા જે રોડ બનવામાં આવ્યું છે ને, આપણે જે રોડ છે જ નહીં એવું સમજો ને, વરસાદ પડે છે ને તે દિવસે અમને કોલેજમાંથી સ્પેશિયલ રજા આપી દેવામાં આવે છે કે આજે વરસાદ બહુ જ છે ને આપણે નાળું ઉભરાઈ ગયું છે ને આપણને કોલેજ ના અવાય. ને જે આપણો જે મેઇન રસ્તો છે ને, જે ગેટ પડે ને આપણો, તે તો એટલો કાદો છે ને કે એક માણસ ચાલી ના શકે. ચાલી જાય ને તો એનો અડધો પગ આખો અંદર જતો રહે છે. ને છેલ્લા એક વર્ષથી નહીં, 25 વર્ષથી રજૂઆત કરીએ છીએ અમે લોકો. એ ગ્રામ પંચાયતમાં કર્યું, તમે કહો તો આપણે મામલતદાર કચેરીમાં, કલેક્ટર સાહેબને, બધાને 25 વર્ષથી અરજી મોકલીએ છીએ. એક બી અરજી અમારી કામ ના થઈ હોય લગીન. તો આટલું કામ કરતાં આટલી બધી 25 વર્ષ લાગતા હોય આ કામને? ને અહીંયા આજે આપણે આવેદનપત્ર આપ્યું તો એવું કહેવામાં આવે છે અમને કે તમારું કામ થઈ જશે. તો ક્યારે થશે અમારું કામ? અમને ચોક્કસ આ રજૂઆત કરો. અમને જે બી આ રજૂઆત તમે ચોક્કસ કરશો તો જ અમે આ અહીંયાથી હટીશું. ને જો અમને 7 દિવસમાં આ પ્રશ્નનું નિવારણ ના આપવામાં આવ્યો તો અમે આપણો જે મેન હાઈવે છે એ અમે બંધ કરી દઈશું. રોડ બંધ આંદોલન કરીશું અમે લોકો. 7 દિવસમાં અમને નિવારણ જોઈએ આ વસ્તુનો.
તમે આજે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે, મામલતદાર તરફથી તમને શું પ્રત્યુત્તર આપવામાં આવ્યો?
અમને પ્રત્યુત્તર આપવામાં આવ્યો કે અમને આગળ તમારી રજૂઆત મોકલીશું. પણ ક્યારે મોકલશો? 25 વર્ષથી મોકલો જ છો હજુ, તો ક્યારે મોકલશો એ મારો પ્રશ્ન છે. અમને જ્યારે કહેવામાં આવી દીધું કે બસ ખાલી મોકલી આપીશું, પણ મોકલો, અમને ચોક્કસ સમય મર્યાદા આપો કે આ સમય લગીને તમારું કામ થઈ જશે.
આજે હાલની પરિસ્થિતિમાં રોડ કેવી ટાઈપનો છે?
હાલની રોડ પરિસ્થિતિમાં હમણાં ફોન વીડિયો મારા ફોનમાં છે, એ જો તમને બતાવી દઉં ને તો તમે કોલેજ છોડી દો એવો રોડ છે. કોલેજમાં તમે તમારા છોકરાઓને અભ્યાસ માટે મોકલી ના શકો એવો રોડ છે. આટલા ઘૂંટણ ઘૂંટણ લગીને પગ અંદર જતા રહે છે, આટલો ખરાબ રોડ છે અમારો.
જાણવામાં એવું આવ્યું છે કે રોડના લીધે તમને ઘણી વખત કોલેજને રજા આપવામાં આવે છે. તો ક્યારે ક્યારે રજા આપવામાં આવી છે?
જ્યારે હમણાં જ કાલે જ વરસાદ પડ્યો આપણે અહીંયા, તો કાલે વરસાદ પડ્યો ને એમાં અમને રજા આપી દેવામાં આવી કે નાળું ઉભરાઈ ગયું છે, તેથી પોતાના જોખમે કોલેજ આવવું નહીં. તો એ રીતે અમને રજા આપી દેવામાં આવે, તમારું શિક્ષણ જાય છે.
સુફિયાન મોહસિન ખાન છે. હું આ કોલેજમાં એક વર્ષથી અભ્યાસ કરું છું અને વરસાદના કારણે રોડ એટલો બગડી ગયો છે કે એને અમે રોડ કહી બી નહીં શકતે. એવું લાગે છે કે ખેતી કરવા લાયક રોડ બની ગયો છે. ગૂંઠણ ગૂંઠણ સુધી પાણી છે, કિચડ છે. આજે અમે અહીંયા તાલુકા સેવા સદનમાં આવવા માટે બી આખો રોડ ફરીને અહીંયા આવ્યા છે, એટલે અમને જલ્દીથી ફોલોઅપ જોવે. અહીંયા આજે અમે આવ્યા છે તાલુકા સેવા સદનમાં, એવું કીધું છે કે 7 દિવસની મોહલત આપે છે, તો અમે 7 દિવસમાં ફોલોઅપ નહીં આવ્યો એટલે બધા રસ્તા ચોકઅપ કરી નાખીશું.